નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. ગુજરાતની અંદર લેવાયો સૌથી મોટો નિર્ણય. આખા ગુજરાતની અંદર લાગશે યુસીસી બિલ. તમામ હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ તમામ માટે હવે એક જ કાયદો લાગુ કરવામાં આવશે. ગુજરાતની અંદર લાગુ આજના સૌથી અગત્યના સમાચાર જાણી લેજો. તો આ તરફ ગુજરાતની અંદર નવા ભાજપ પ્રદેશ પ્રમુખ ચૂંટાવાના છે. સૌથી મોટા સમાચાર જાણી લેજો. હવે વીસ વર્ષ અગાઉ કેન્સરનો ખાત્મો થઈ જશે. કેન્સરની નવી રસી શોધાઈ ગઈ છે. શું સમાચાર છે જાણી લેજો. તો હવે એટીએમમાંથી પૈસા ઉપાડવા વધારે ચાર્જ લાગવાનો છે. નવો ફેરફાર થઈ ગયો, જાણી લેજો. જન્મ મરણના દાખલામાં ફરીવાર એક નવો ફેરફાર, મોટા સમાચાર. તો આ તરફ અકસ્માતમાં દોઢ લાખ રૂપિયાની હોસ્પિટલ સહાય મળશે વગેરે તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો ગુજરાતની અંદર યુસીસી બિલ લાગુ થવાનો છે એના વિશે જાણીએ. એના પહેલાં જાણી લઈએ કે ગુજરાતની અંદર પ્રદેશ ભાજપ પ્રદેશ પ્રમુખ નવા ચૂંટાવાના છે. મોટા સમાચાર. ગુજરાતના ભાજપના પ્રદેશ પ્રમુખની મુદ્દત પૂરી થઈ ગઈ છે, પરંતુ હજી સુધી નવા પ્રમુખની નિયુક્તિ થઈ નથી. નવા પ્રમુખની નિયુક્તિને લઈને અત્યારે કોકડું ગૂંચવાઈ ગયું છે. ત્યારે રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ માથે આવી ગઈ છે. ત્યારે હવે સચિવાલયની અંદર ચર્ચાઓ ચાલુ છે કે હવે તાલુકા, જિલ્લા પંચાયત તેમજ અમુક મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીના પરિણામો આવી જાય ત્યારબાદ ભાજપના પ્રદેશ પ્રમુખમાં નવા નામ અંગેની સ્પષ્ટતા કરવામાં આવશે. અત્યારે ચાલી રહેલી ચર્ચાઓ મુજબ ભાજપ પ્રદેશ પ્રમુખ ઉત્તર gujarat અથવા તો સૌરાષ્ટ્રમાંથી કોઈ ઓબીસી નેતાને લેવામાં આવે એવા સમાચાર અત્યારે મળ્યા છે. તો ઓબીસી નેતાને લેવામાં આવશે એવા મોટા સમાચાર મળ્યા છે. ગુજરાતમાં નવા ભાજપ પ્રમુખની ચૂંટણી થવાની છે. ત્યાર પછી મિત્રો, આજના સૌથી અગત્યના ને સૌથી મોટા સમાચાર, આખા ગુજરાતમાં લાગશે યુસીસી નવો કાયદો, યુનિફોર્મ સિવિલ કોડ. આનું નામ છે સમાન નાગરિક સંહિતા. તો યુસીસીના અમલ માટે ઉત્તરાખંડે જે યુસીસીનો અમલ કર્યો હતો ત્યારબાદ હવે gujarat બીજું રાજ્ય બનવા જઈ રહ્યું છે. રાજ્ય સરકાર દ્વારા પૂર્વ ન્યાયાધીશની અધ્યક્ષતામાં એક કમિટીની રચના કરી હતી. ગુજરાતના મુખ્યમંત્રીએ ઐતિહાસિક નિર્ણય કર્યો છે, જેમાં સમાન સિવિલ કાયદાની આવશ્યકતા ચકાસવા મહત્વની સમિતિની રચના કરવામાં આવશે. સમિતિની અંદર રિપોર્ટ કરવામાં આવશે, ત્યારબાદ એનો વિચાર કરવામાં આવશે અને પછી મુખ્યમંત્રીને સોંપવામાં આવશે અને મુખ્યમંત્રી વિધાનસભાની અંદર રજૂ કરશે અને ત્યારબાદ યુનિફોર્મ સિવિલ કોડને કાયદા તરીકે લાગુ કરી નાખવામાં આવશે. તો મુસદ્દો તૈયાર કરવા માટે અત્યારે કમિટીની રચના કરવામાં આવશે. ઉત્તરાખંડ બાદ gujarat સ્વતંત્રતા પછી સમાન નાગરિક સંહિતા લાગુ કરનાર આ બીજું રાજ્ય બનવાનું છે.
આ સમાન નાગરિક સંહિતા એટલે કે યુસીસી કોડની અંદર લગ્ન, છૂટાછેડા, ભરણ પોષણ, મિલકતના અધિકારો, દત્તક લેવા, આ તમામ બાબતો, તમામ જેટલા પણ કાયદા લાગુ પડતા હશે એ તમામ કાયદા એક સરખા લાગુ કરવામાં આવશે. પછી હિન્દુ હોય, મુસ્લિમ હોય, શીખ હોય, ઈસાઈ હોય, તમામને માટે એક સરખા જ કાયદા લાગુ કરવામાં આવશે. આ યુસીસી બિલની અંદર કઈ કઈ જાહેરાતો, કયા કયા નવા કાયદા બનશે, આ યુસીસી બિલ લાગુ થાય તો કયા કયા નવા ફેરફારો થવાના છે એના વિશે જણાવી દઉં તો યુસીસી બિલ લાગુ થયા બાદ હવેથી તમારે લગ્ન ફરજિયાતપણે રજિસ્ટર કરવા પડશે અને ગ્રામ સભા સ્તરે પણ નોંધણીની સુવિધા હશે. એટલે જો ગામડામાં રહેતા હોય ને ગ્રામ સભાની અંદર જો તમારા લગ્ન આમનામ કરાવી દેતા હોય તો એ પણ હવે નોંધણી કરાવવી ફરજિયાત રાખવામાં આવશે. પછી તમે ભલે ગામડામાં રહેતા હોય, તમામ તમારે નોંધણી રજિસ્ટર કરાવવી જ પડશે. ત્યારબાદ કોઈ પણ જાતિ, ધર્મ કે સંપ્રદાયને ધ્યાનમાં લીધા વિના છૂટાછેડા માટે એક જ સમાન કાયદો લાગુ કરવામાં આવશે. એટલે હિન્દુ હોય કે મુસ્લિમ, છૂટાછેડા એક સરખા જ કાયદાએ લાગુ કરવામાં આવશે. આ સૌથી મોટા સમાચાર. અત્યારે દરેક ધર્મના લોકો પોતાના અંગત કાયદા મુજબ છૂટાછેડા લેતા હોય છે, બાબતોનું સમાધાન કરતા હોય છે, પરંતુ હવેથી એક સરખો કાયદો લાગુ કરવામાં આવશે. ત્યાર પછી જે બહુપત્નીત્વ પ્રથા હોય એના ઉપર પ્રતિબંધ મૂકી દેવામાં આવશે. એકથી વધુ પત્ની રાખી શકાશે નહીં. છોકરીઓની લગ્નની ઉંમર અઢાર વર્ષની કરી નાખવામાં આવશે. પછી ભલે તેમની જાતિ કે ધર્મ કોઈ પણ હોય, છોકરીઓની ઉંમર અઢાર વર્ષની લગ્નની ઉંમર રહેશે. બધા ધર્મોમાં બાળકોને દત્તક લેવાનો અધિકાર હશે જ, પરંતુ બીજા ધર્મના બાળકને દત્તક લઈ શકશે નહીં. એટલે કે હિન્દુ હોય તો મુસ્લિમના બાળકને દત્તક લઈ શકશે નહીં અને મુસ્લિમ હોય તો હિન્દુના બાળકને દત્તક લઈ શકશે નહીં. આ નવો ફેરફાર થવાનો છે. હલાલા અને ઈદ્દતની પ્રથાઓ પણ બંધ કરી નાખવામાં આવશે. તો નવા યુસીસી બિલને લઈને મોટા મોટા સમાચાર છે. છોકરીઓને છોકરા જેટલા જ વારસામાં હિસ્સો મળવાનો છે. આ પણ એક સૌથી અગત્યના સમાચાર. છોકરા છોકરીઓ લિવ ઇન રિલેશનશીપની અંદર રહેતા હોય તો એ પણ રજિસ્ટર કરાવવું પડશે. આધાર કાર્ડ ફરજિયાત રાખવું પડશે અને અઢારથી એકવીસ વર્ષની વયના યુગલોને તેમના માતા પિતાનો સંમતિ પત્ર સબમિટ કરવાનો રહેશે. જે અઢાર વર્ષથી એકવીસ વર્ષના છોકરા છોકરીઓ હોય તો માતા પિતાનો સંમતિ પત્ર પણ હવે રજૂ કરવાનો રહેશે. આ સૌથી અગત્યનો અને સૌથી મોટો ફેરફાર. ત્યારબાદ લિવ ઇન રિલેશનશીપમાંથી જે જન્મેલા બાળક હોય એને પરિણીત યુગલના બાળક જેટલા જ અધિકારો આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો, આની અંદર અનુસૂચિત જનજાતિઓને સંપૂર્ણપણે બાકાત રાખવામાં આવ્યા છે, એટલે કે જે અનુસૂચિત જનજાતિઓ છે એને આ કાયદાની અંદર લાગુ કરવામાં આવશે નહીં, એને બાકાત રાખવામાં આવ્યા છે. ટ્રાન્સજેન્ડરો અને પૂજા પદ્ધતિઓ અને પરંપરાઓ, જેટલી પણ પૂજા પદ્ધતિઓ આપણે કરાવતા હોય હિન્દુ ધર્મ મુજબ કે મુસ્લિમ ધર્મ મુજબ, એની અંદર કોઈ પણ છેડછાડ કરવામાં આવ્યો નથી, એમાં કોઈ દખલ કરવામાં આવ્યો નથી. તો આ કાયદાની અંદર આપણી જે પૂજા વિધિઓથી જે લગ્ન કરતા હોય કે પછી જે પણ પૂજા વિધિઓ કરતા હોય, જે આપણી પરંપરા હોય, એમાં કોઈ પણ ફેરફાર કરવામાં નથી આવ્યો, એમાં કોઈ બાબતને અડકવામાં જ નથી આવ્યું, કોઈ દખલ કરવામાં આવ્યો નથી. તો મિત્રો, આ હતું U C C bill, uniform civil code આખા ગુજરાતની અંદર લાગુ કરવામાં આવશે. ટૂંક સમયમાં કાયદો બન્યા બાદ નવો ફેરફાર કરવામાં આવશે. ત્યાર પછીના મિત્રો આજના મોટા સમાચાર, કેન્સરની નવી વેક્સિન શોધાઈ ગઈ છે. વીસ વર્ષ અગાઉ કેન્સરનો ખાત્મો કરી નાખે એવી વેક્સિનની શોધ થઈ ગઈ છે. યુનિવર્સિટી ઓફ ઓક્સફર્ડના વૈજ્ઞાનિક, ફાર્માસ્યુટિકલ દિગ્ગજ કંપનીના વૈજ્ઞાનિક અને ફાર્માસ્યુટિકલ કંપની જીએસકે આજના તમામ વૈજ્ઞાનિકો સાથે મળીને એક નવી વેક્સિન બનાવવાની દિશામાં કામ કરી રહ્યા છે. આ વેક્સિન બીમારીને વિકસિત થાય એના વીસ વર્ષ પહેલાં જ રોકીને રાખી દેશે, વીસ વર્ષ અગાઉ જ કેન્સરનો ખાત્મો કરી નાખશે. વૈજ્ઞાનિકોનું કહેવું છે કે આ વેક્સિન પ્રી કેન્સર સ્ટેજમાં જ કેન્સરની કોશિકાઓને લક્ષ્ય કરીને ખતમ કરી નાખશે. પ્રોફેસર સારા એવું કીધું કે આપણે હંમેશા એવું વિચારીએ છીએ કે કેન્સરને વિકસિત થવામાં એક કે બે વર્ષ જ લાગતા હોય છે, પરંતુ એવું નથી. કેન્સરને વિકસિત થવામાં વીસ વર્ષ સુધીનો સમય લાગતો હોય છે અથવા તો ક્યારેક ક્યારેક તો એનાથી પણ વધુ વર્ષનો સમય લાગતો હોય છે. એટલે કે વીસ વર્ષ અગાઉ જ તમારા શરીરમાં કેન્સરની શરૂઆત થઈ જતી હોય છે, પરંતુ તમને ખ્યાલ હોતો નથી. તો એવા પ્રકારની વેક્સિન તૈયાર થઈ ગઈ છે કે વીસ વર્ષ અગાઉ જ તમારા કેન્સરનો ખાત્મો કરી નાખશે. સૌથી મોટા અગત્યના સમાચાર, કેન્સરની નવી વેક્સિનની શોધ થઈ ગઈ છે. ત્યાર પછી મિત્રો સમાચાર, એટીએમમાં હવે પૈસા ઉપાડવા માટે નવો ફેરફાર થઈ ગયો છે. હવે તમારે વધુ પૈસા વધુ ચાર્જ લાગશે. મોટા સમાચાર, પહેલી ફેબ્રુઆરી બે હજાર પચીસથી એટીએમમાંથી રોકડ ઉપાડવાની ફીમાં વધારો થઈ ગયો છે અને આ નવા નિયમો હેઠળ હવે હવે દર મહિને તમે ફક્ત ત્રણ વખત જ એટીએમમાંથી મફતમાં પૈસા ઉપાડી શકો છો. જોકે પહેલાં પણ નિર્ણય હતો, પરંતુ અગાઉ એવું હતું કે ત્રણ વાર પછી તમારે વીસ રૂપિયાનો ચાર્જ લાગતો હતો, પરંતુ હવે તમારે ચાર્જ વધારીને પચીસ રૂપિયાનો ચાર્જ કરી નાખવામાં આવ્યો છે. એટલે ચાર્જમાં પાંચ રૂપિયા હવે વધુ લાગવાના છે. આ સૌથી મોટા સમાચાર. અને જો તમે બીજી કોઈ અન્ય બેંકના એટીએમમાંથી પૈસા તમે ઉપાડો છો તો તમારે ત્રીસ રૂપિયા વધારે ચૂકવવા પડશે. તો ત્રીસ રૂપિયાનો ચાર્જ લાગવાનો છે એટીએમમાંથી. આ નવા ફેરફાર, નવો ચાર્જનો નિયમ લાગુ કરી નાખવામાં આવ્યો છે. તો એટીએમમાં પૈસા ઉપાડવાને લઈને આ નવો ફેરફાર થઈ ગયો છે. ત્યાર પછી મિત્રો, એક સૌથી અગત્યના અને સૌથી મોટા સમાચાર આવ્યા છે કે હવે તમે યુપીઆઈની અંદર જો તમે પૈસા ટ્રાન્સફર કરતા હોય તો એમાં પણ નવો ફેરફાર આવી ગયો છે. યુપીઆઈ ટ્રાન્ઝેક્શન નિયમમાં ફેરફાર કરવામાં આવ્યો છે. National Payment Corporation of India એટલે કે એનપીસીઆઈએ પણ યુપીઆઈ ટ્રાન્ઝેક્શન સંબંધિત નિયમમાં સુધારો કર્યો છે. આ ફેરફારની અંદર જે તમારું ટ્રાન્ઝેક્શન થાય છે એમાં ટ્રાન્ઝેક્શન કોડમાં જો તમે આવા સિમ્બોલ તમારા લગાવેલા હશે તો તમારું ટ્રાન્ઝેક્શન રદ કરી નાખવામાં આવશે. તો હવેથી યુપીઆઈ વપરાશકર્તાઓએ ફક્ત આલ્ફા ન્યુમેરિક અક્ષરોનો જ ઉપયોગ કરવાનો રહેશે. તો સૌથી અગત્યના સમાચાર છે, આવા સિમ્બોલ હવેથી લાગુ કરવામાં આવશે નહીં, માન્ય ગણવામાં આવશે નહીં. તો યુપીઆઈને લઈને નવો ફેરફાર હતો. ત્યાર પછી મિત્રો, ખેડૂતો માટેના મુખ્ય સમાચાર. ગુજરાતમાં સરકારે અગિયાર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ટેકાના ભાવે મગફળી ખરીદવાનું ચાલુ કર્યું અને ત્યાર પછી ત્રણ મહિનામાં રાજ્યના ખેડૂતો પાસેથી પ્રતિ મણે તેરસો ને છપ્પન રૂપિયાના લઘુત્તમ ટેકાના ભાવે મગફળી ખરીદવાનું આયોજન કર્યું હતું. આ ત્રણ મહિનાનો સમયગાળો આઠ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ એટલે કે શનિવારે પૂરો થવા જઈ રહ્યો છે. જે લોકોને મગફળી વેચવાનું હોય, નોંધણી કરવાની હજી બાકી હોય તો નોંધણી કરાવી લેજો. આઠ ફેબ્રુઆરી છેલ્લી તારીખ રાખવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, જન્મ મરણના પ્રમાણપત્રમાં પણ ફરીવાર એક નવો ફેરફાર કરી નાખ્યો છે. રાજ્યના નાયબ મુખ્ય રજિસ્ટ્રાર દ્વારા પરિપત્ર બહાર પાડીને આ સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે કે હવેથી જન્મ મરણ નોંધણીના પ્રમાણપત્રમાં અટક તમારે અંતમાં જ લખવામાં આવશે, એટલે જે તમારી અટક લખેલી હશે એ અંતમાં લખાઈને આવશે. તો સૌથી અગત્યના સમાચાર છે, સમગ્ર gujarat રાજ્યમાં જન્મ મરણ નોંધણીમાં નામમાં એક સરખી જ પેટર્ન જળવાઈ રહે એને ધ્યાને રાખીને હવે અટક છેલ્લે લખવામાં આવશે. જો તમારા બાળકનું નામ લખવાનું હોય તો પહેલાં તમારા બાળકનું નામ લખશે, મિડલમાં બાળકના પિતાનું નામ લખશે અને છેલ્લે બાળકની અટક લખવામાં આવશે. આવી રીતના હવે જન્મ દાખલા અથવા તો મરણ દાખલાની અંદર લખવામાં આવશે. તો સૌથી અગત્યના સમાચાર હતા. નવો ફેરફાર ફરીવાર કરી નાખવામાં આવ્યો છે. ત્યારે આ તરફ મિત્રો, અકસ્માતની અંદર હવે દોઢ લાખ રૂપિયાની હોસ્પિટલ સહાય આપવામાં આવશે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી દ્વારા મોટી જાહેરાત કરી નાખવામાં આવી છે, જેના માટે અકસ્માત પીડિતો માટે કેશલેસ ટ્રીટમેન્ટ સ્કીમ લોન્ચ કરવામાં આવી છે. આ સ્કીમમાં સરકાર પીડિતોને સાત દિવસ સુધીમાં મેડિકલ ખર્ચ માટે દોઢ લાખ રૂપિયા સુધીનું કવર આપશે, એટલે કે સાત દિવસ સુધીનો ખર્ચો સરકાર દ્વારા ઉઠાવવામાં આવશે.
આ ઉપરાંત જો હિટ એન્ડ રન કેસ હોય અને જો પીડિતનું મૃત્યુ થઈ ગયું હોય તો એના પરિવારને બે લાખ રૂપિયાની સહાય પણ આપવામાં આવશે, એવી પણ મોટી જાહેરાત કરી નાખવામાં આવી છે. પરંતુ ધ્યાન રાખવું કે અકસ્માતમાં હોસ્પિટલે લઈ જાય એના અકસ્માત થયાના ચોવીસ કલાકની અંદર જાણ કરશો તો જ તમને દોઢ લાખ રૂપિયાની સહાય મળશે, એની પણ નોંધ કરી લેવી. ચોવીસ કલાકની અંદર જાણ કરવાની રહેશે. તો અકસ્માતમાં દોઢ લાખ રૂપિયા સુધીનો ખર્ચો સરકાર દ્વારા ઉઠાવવામાં આવશે. આ સૌથી મોટા સમાચાર છે. ત્યાર પછી મિત્રો, લાયસન્સમાં પણ મોટો ફેરફાર થવામાં આવશે. વાહનો ચલાવવા માટે હવે લર્નિંગ લાયસન્સ ઘરે બેઠા જ નીકળી જશે એવા પ્રકારની સુવિધા ઘરે બેઠા ઓનલાઈન કરી નાખવામાં આવશે. હવે તમે જે પરીક્ષા આપવાની હોય છે, પરીક્ષા ઓનલાઈન ઘરે તમારું પાસે કોમ્પ્યુટર હોય કે લેપટોપ હોય એમાં વેબ કેમેરો શરૂ કરીને તમે ઘરે બેઠા બેઠા પરીક્ષા આપી શકશો. આ માટેની અત્યારે પહેલ શરૂ કરી નાખવામાં આવી છે. આરટીઓની અંદર પણ ટેસ્ટનો ઓપ્શન ઉપલબ્ધ જ રહેશે. જે લોકો પાસે કોમ્પ્યુટર કે લેપટોપ ન હોય, આરટીઓની અંદર જઈને પરીક્ષા આપવી હોય તો એ ઓપ્શન પણ ચાલુ જ રહેવાનો છે. તો આરટીઓમાં જઈને પરીક્ષા આપવી હોય તો એ પણ નિયમ ચાલુ જ રહેશે. આની અંદર બીજો ફેરફાર એવો પણ થઈ ગયો છે કે લર્નિંગ લાયસન્સ પરીક્ષા પાસ કરવા માટે અગાઉ તમારે પંદરમાંથી અગિયાર પ્રશ્નો સાચા પડે તો જ તમને પાસ ગણવામાં આવતા હતા, પરંતુ હવે એવો નવો નિયમ આવી ગયો કે હવે નવ પ્રશ્નો સાચા પડે તો પણ તમને પાસ કરી નાખવામાં આવશે. તો સૌથી અગત્યના મોટા ફેરફાર, મોટો સમાચાર હતો મિત્રો. આ હતા આજના મુખ્ય અગત્યના સમાચાર. આજના સમાચાર દરેક મિત્રોને ખૂબ અગત્યના લાગ્યા હશે. મિત્રો, વીડિયો ગમ્યો હોય વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.